આ તો કે દસ્તાવેજ લખી દો ને વારસદાર થઈ જવાનો, એ વારસો નહીં, સંસ્કૃતિનો વારસો છે આ. આ પ્રકૃતિનો વારસો છે, આ સદગુણ અને સદાચારનો વારસો છે, પૈસાનો નહીં, પ્રેમનો વારસો છે, સમજણનો વારસો છે. સુકરાતને પગે લાગીને વિશ્વ સમ્રાટ સિકંદરે રજા માગી કે હું ભારતમાં જાઉં છું લડાઈ કરવા. તો કે કેમ? કે એ વખતે આ દેશના રસ્તાઓ અગરચંદનના પાણીથી ધોવાતા, તો કે ત્યાં જઈને હું લડાઈ કરીશ. ત્યારે સુકરાતે એમ કીધું, ગ્રીક સંત એનો ગુરુ, એ કે તું અહીંયા લડીશ તો ફાવીશ નહીં. કે કાં? તું જેમ સિકંદર છો એમ ભારતની એક એક પ્રજા જોગંદર છે, તું ફાવીશ નહીં, હું કહું એમ કરીને આવજે. કા શુકરધન વિજય કર જબ લોટ કે આના, હમારે વાસ્તે સાથ મેં જ્ઞાની ગુરુ ભી લાના. સિકંદરને એમ કીધું, તું અહીંયાથી પાછો આવ્યો ને તો મારા માટે જ્ઞાની ગુરુ લેતો આવજે, સંપત્તિ નહીં, ઐશ્વર્ય નહીં. कहा शुक्रधन विजय कर जब लौट के आना, हमारे वास्ते साथ में ज्ञानी गुरु भी लाना, साथ में अमरवेल कमल गीता भी लाना। भूल मत जाना कहानी राम और सीता, साथ में एक बांस की बंसुरिया भी लाना, यदि हो सके नृपति थोड़ा सा गंगा जल भी लाना। કે આ વારસદાર છે આપણે, આને બચાવવાની. આ બચશે તો જ આપણે બચશું. ગંગા યમુના બચશે, વેદો ને ઉપનિષદો બચશે, ગીતા ને રામાયણ બચશે, ગાય બચશે. ગા ને માનું ધ્યાન રાખ્યું હોત, ગા ને બાનું ધ્યાન રાખ્યું હોત તો ઘા કરનાર કોઈ પેદા થાત નહીં હો. અને ક્યાંય ભીખ ન માગવી હોય, ધા ન નાખવી પડે. ગામાં એટલી તાકાત છે કે ઇન્ડિયન ઇકોનોમિક સર બરોબર ચાલે, એની કરન્સીની ભીખ ન માગવી પડે. આ લોહીમાં સાત વર્ષની ઉંમરથી આરએસએસના સંસ્કાર છે, છોતેર વર્ષનો છે, સિર્ફ રાષ્ટ્ર માટે જ જીવવાનું. ના ઇદમ મમ ઇદમ રાષ્ટ્રાય સ્વાહા. અત્યારે જરૂર પડે તો અત્યારે જ તૈયારી જ છે. મારી ગાડીમાં હથિયારો છે જ. અમે મંજીરા વગાડવા બાવા નથી થયા. અમારી હાજરીમાં બહેનો દીકરીઓની કાંઈ આબરૂ ન જવી જોઈએ, અમારી હાજરીમાં ગાયોને કાંઈ તકલીફ ન પડવી જોઈએ, અમારી હાજરીમાં વૃક્ષો કપાવા ન જોઈએ, અમારી હાજરીમાં વેદો ઉપનિષદો ગંગા છે. આ યુવાનીની જરૂર છે. આ વિશ્વમાં સૌથી વધારે યુવાનો આ રાષ્ટ્ર પાસે. હું એક બાબત જોઈને રાજી થયો છું કે અહીં યુવાનો ઝાઝા બેઠા છે એટલે તમારું ભાગ્ય ઉજળું છે, એમાં કોઈ બેમત નહીં. અહીં યુવાનો ઝાઝા, નગર બીજે હાળા ભાભલા જ બેઠા હોય, મોર ડો કાઢી મૂક્યા હોય, કાંઈ કામના ન હોય. જો કે ડોસાનો હોય એ સભાને સભાનો કહેવાય, યત્ર નાસ્તિ વૃદ્ધો, જે સભામાં વૃદ્ધ માણસોનો એ સભાને સભાનો કહેવાય, એ મોટી તકલીફ છે, કારણ કે પાછું વાળવાનું એને જ આવડે, બીજાને આવડે નહીં. યુવાન જોઈ, યુવાન, યુવાનને દિશાની જરૂર છે, યુવાનને દ્રષ્ટિની જરૂર. તિરુવનંતપુરમના મહાસાગરના કિનારે એક ભાઈ ધોતીને જબ્બો પહેરીને ગીતાજીનો પાઠ કરે. એમાં એક છોકરો આવ્યો જુવાન, તમે શું વાંચો છો? તો કે ગીતાજી. ગીતાજીની જરૂર નથી, રામાયણની જરૂર નથી, આ ભૌતિક જગત છે, ટેકનોલોજીનો યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે, કોમ આ કંઈક ભૌતિક યુગની વાતો કરો, એવું કંઈક વાંચો, સાયન્સ બેઝની જરૂર છે. ઓલા એટલું જ બોલ્યા, તમને ગીતાજી રામાયણનો ખ્યાલ છે? કે ના ના, એની જરૂર જ નથી, હું વિક્રમ સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો વિદ્યાર્થી છું કે અને સાયન્સ સ્ટુડન્ટ છું, મારે એવી જરૂર જ નથી. ત્યાં બે મોટી ગાડીઓ આવી, મોટર, ભારતની શ્રેષ્ઠ કક્ષાની મોટર કાર હોય, અંદરથી બે કમાન્ડર ઉતર્યા અને ઓલા મારે જે ગીતાજી વાંચતા એને સેલ્યુટ મારી, welcome sir, take your seat in car, આવો પધારો સાહેબ, અંદર બેસો. ઓલાને એમ થયું આ કોઈક મોટો માણા લાગે છે, હાલે આવડી મોટી ગાડી, એની ઉપર લખ્યું છે ઇન્ડિયન ગવર્મેન્ટ, અને એને તેડવા આવ્યા. આ અંદર જઈને બેઠા એ ભાઈ. એટલે આ છોકરાને એમ થયું આ કોઈક મોટી હસ્તી છે, એને પૂછી જ લઉં કોણ છો. અહીંયા જઈને પૂછ્યું, હું are you, yourself? Myself is Vikram Sarabhai. તું જે ઇન્સ્ટિટ્યૂટનો વિદ્યાર્થી છો ને એનો માલિક છું. અને એ કોઈ નહીં, એ અબ્દુલ કલામ આઝાદ પૂછનાર, એ મિસાઇલનો પિતા બની ગયો, ભીષ્મ પિતા, આ રાષ્ટ્રનું મસ્તક ઊંચું રાખનાર હસ્તી. અને એને જીવનભર ગીતાજી વાંચ્યા, જીવનભર રામાયણ વાંચી. દુનિયાની દરેક સમસ્યાઓનો જવાબ ભારતીય સંસ્કૃતિના ધર્મગ્રંથોમાં છે. શાસ્ત્ર અને શસ્ત્ર બે હશે, શાસ્ત્ર અને શસ્ત્ર બે હશે તો જ ભારત માતાનું વસ્ત્ર સલામત રહેશે, નહીતર સલામત નહીં રહે. માટે શાસ્ત્ર અને શસ્ત્ર બે રાખવા. જો શાસ્ત્રથી ન માને તો શસ્ત્રનો ઉપયોગ કરો. આવી જા, અમે ક્યાં છો, આ બંગડીઓ પહેરી છે, થઈ જા ભાઈડો. આ તો જ મેદાનમાં આવ્યો હોય ને રણછોડ દાદા, નકર એમ કાંઈ મરી જવાય છે? આ ભજીયા પેંડા આટું કે એક વીઘા જમીન આટું મરી ગયેલી વ્યક્તિત્વ નથી કે જેની પાછળ પછતાવો થાય. આ શૌર્યની શહાદતની જે ગાથા છે એ ધર્મ સંસ્કૃતિના રક્ષણ માટે, આ બેનો દીકરીઓ માટે, સત્તાની ગાદીની રક્ષણ માટે, કોઈ પણ સારી બાબત માટે આ માણસે મૃત્યુ સ્વીકાર્યું હશે. આપને કાંટો વાગે ત્યાં ઘા વાગી જાય છે બાપુ, મોત આવી જાય ત્યારે કેમ થાય? કોઈ દી વિચાર્યું છે? એને એના કરતા કોઈકને મહાન ગણ્યા હશે, એને એના કરતા એને કોઈકને સર્વસ્વ ગણ્યું. મીરાએ કૃષ્ણને સર્વસ્વ ગણ્યા એટલે ઝેર પી શકે. નરસિંહે ભગવાનને સર્વસ્વ ગણ્યા એટલે અપમાન સહન કરી શકે. શબરીએ રામને સર્વસ્વ ગણ્યા એટલે ત્રાસ સહન કરી શકે. વૃંદાએ પોતાના પતિને સર્વસ્વ ગણ્યો, ભગવાનને શ્રાપ આપી દીધો.
મા સતી અનસુયાએ પોતાના પતિને સર્વસ્વ ગણ્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાવી દીધા. Satyavan Savitri out of universal law Yamraj પાસેથી પતિને પાછો લાવ્યો, પોતાના પતિના જીવનને મહત્તા આપી. એમ તમે તમારા જીવનની અંદર એટલી યાદદાસ્તા બનાવી રાખો કે રણછોડ દાદાની આ ઐતિહાસિક ગાથાને પ્રધાનતા આપો. આ મંદિર બને, પરિસર બને, કમ્પાઉન્ડ વોલ બને, બગીચો બને, અહીં આવીને અઠવાડિયું રોકાય એવું થાય. આપણી પ્રજામાં શૌર્ય, ધૈર્ય, જ્ઞાનના ગુણ આવે, એનું ઘડતર થાય. પીઝા ને બર્ગર ખાવા માટે જિંદગી નથી મળી બાપુ, શસ્ત્ર અને શાસ્ત્રના અનુભવ માટે જિંદગી મળી છે. એ તો બધા ખાય જ છે, ભૂંડડામાં હેઠા ખાઈ જાય બર્ગર, એક પૈસાને જ ભરાવતા તો એ સ્વાદ આપણા જેવો જ કામે છે. પાંચ ઇંચની બીડી, ચાર ઇંચની સિગરેટ આપણે કેબિન સુધી ઢસડી જાય, એક પાઉચ આપણે કેબિન સુધી ઢસડી જાય. એ માના ઉછેરમાં ફેર હોય, એ ગોદમાં ફેર હોય તો જ દગો હોય, નહીંતર એવું બને જ નહીં. એ માતાઓ એ સંતાનને કહેવું જોઈએ કે તું ઝેર પીને મરી જા, એ જ મારું પરમ સૌભાગ્ય છે. એવી પ્રજાથી વંશ ન રહે તો શું કામ છે? આ દેશ ધર્મનો, સદગા સદગુરુને સદાચારનો છે. અભયમ સત્ય સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમસ્ય યજ્ઞ સ્વાધ્યાય. માતાઓની નૈતિક ફરજ છે. ગર્ભમાં હોય ત્યારથી જ બાળકોને આવા સંસ્કાર પાડો. ઘરેણા પહેરવાથી, હારા કપડાં પહેરવાથી કાંઈ નહીં વળે. હું પહેર ન પહેરો એમ નથી કહેતો, પણ એમાં ન રોકાઈ જાઓ. તમારા પ્રજાના ઘડતર શિલ્પી રામ બનાવી શકે, કૃષ્ણ બનાવી શકે પથ્થરમાંથી. તમે તો સો શિક્ષકની ગરજ ગરજ સારી શકો, સો વૈદ્યની ગરજ સારી શકો. તમારા બાળકને જે બનાવવો એ બનાવો. રાક્ષસ નહીં, નરમાંથી નારાયણ બનાવો. ધવરાવો, ખવરાવો, સુવરાવો, નવરાવો ત્યારે સારી વાત કરો. સમય એમાં ગાળો. ગીતાજીના પાઠ શીખડાવો, હનુમાન ચાલીસા શીખડાવો. એનામાં શિસ્ત હોય, પ્રેમ હોય. દીકરીઓ આપણી કીધામાં જ રહે, કપડાં પૂરા જ પહેરે, એ ઓળખાણ. નહીંતર અત્યારે ફેશન અને વ્યસન એ તો દાટ બાળ્યો. મોબાઈલના ગુલામ. સાધન કોઈ દી ખરાબ હોતું જ નથી. How to use, એનો ઉપયોગ કરવો કેમ એ મહત્વનું છે. સાધન આપણો બાપ બની જાય, સાધન આપણો માલિક થઈ જાય, સાધના નષ્ટ થઈ જાય. એટલે જીંજાળા પરિવારનો એ ગૌરવ દિવસ, આજ પ્રતિજ્ઞા લેવાનો દિવસ છે. રણછોડ દાદા પાસે મતક નસ્ત મસ્તક થઈને પ્રતિજ્ઞા લો, હે દાદા, હું તમારી પ્રજા અને તમારી પરંપરાનો હોઉં તો આજથી ફીસ પ્રતિજ્ઞા લઉં છું કે હું કોઈ દિવસ માવો ખાઈશ નહીં, આયરના પેટનો નહીં.
હું કોઈ દિવસ બીડી નહીં પીવું, દારૂ નહીં પીવું, જુગાર નહીં રમું, ખોટું નહીં કરું. હું તમારા ઐતિહાસિક ગૌરવના પ્રગટેલા દીપકની અંદર દિવેલ પૂરીશ. આ દીવો પ્રગટાવ્યો છે એ ઐતિહાસિક ગૌરવનો દીપક પ્રગટાવ્યો છે. આમાં બધા એક એક ટીપું રેડવાનું છે. જમીનના નામે દાન કરો, ધજાના નામે દાન કરો, જેમ કરો એમ એક એક ટીપું રેડો. દીપક બોલવાય ન જાય એ ધ્યાન તમારે રાખવાનું છે. એમાં એક એક ટીપું રેડો અને ટીપું ન રેડી શકો તો ફરતા ઊભા રહી જાઓ, જેથી વાવાઝોડું એને નુકસાન ન કરે. આમાં ઘણા ગાંડા હોતો હોય પગ ખેંચવાવાળા, એવા જોઈ તે એ અલાર્મ કહેવાય આપણો, એ આપણને જાગૃત રાખે. શું હાલી નીકળ્યા આવું કર્યા કરો છો એમ તો એમ એ કહેવાવાળા હોય. એને એને સારી રીતે રાખવા, ઘરનો હાબુ દઈને નવરાવી ધોવરાવીને મોર બેહાડવા, સમજ્યા? એની જરૂર છે તો જ આપણું પાપ જાય છે, નગર જાય છે નહીં. હા, તો દીવો ન અંદર તેલ ન રેડી શકો, ઘી ન રેડી શકો તો ફરતા ઊભા રહ્યું. અને એવું કાંઈ ન કરી શકો તો ફૂંક મારીને ઓલવવાનું પાપ ન કરતા, નહીં તો કૃષ્ણ કોઈ દિવસ તમને માફ નહીં કરે. આવતા વર્ષે જ એવો સુંદર મજાનો માહોલ બનાવી દો. અરે ગાંડા થઈ જાઓ, અને મેન્ટલી નહીં હો, ઉત્સાહથી, ભાવનાથી, પ્રેમથી નાચો કૂદો. આ અમારું છે, અમે એના છીએ, અમે સમર્પિત છીએ. ઉત્સાહ વધારો.